નવનિયુક્ત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા જિલ્લાઓનો પ્રવાસ કરશે. બનાસકાંઠામાં અંબાજી મંદિરે દર્શન કરી પ્રવાસનો પ્રારંભ કરશે. અંબાજીમાં હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ સ્ટીકર લગાવશે. મહેસાણામાં ઉમિયા માતા સંસ્થાનમાં દર્શન અને અભિવાદન કરશે. ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે મેરા દેશ પહેલ કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે બનાસકાંઠા અંબાજીથી લાઈવ જોડાઈ ગયા છે. જી સોનલ, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બન્યા બાદ જગદીશ વિશ્વકર્મા જિલ્લાઓનો પ્રવાસ કરવાના છે અને અત્યારે તેઓ અંબાજી ખાતેથી તેની શરૂઆત કરશે દર્શન કર્યા બાદ.
જી ધરતી, અમે અત્યારે અંબાજીના 51 શક્તિપીઠ સર્કલ ખાતે છીએ અને અહીંયા શહેર ભાજપના ઉપક્રમે ખાસ જે સ્વાગત સમારોહ છે તે આયોજિત થવાનો છે. જોઈ શકો છો કે જે પ્રકારે અત્યારે અહીંયા નાની બાળકીઓ અને સાથે સાથે જે ઢોલ નગારા સાથે પ્રમુખના સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જગદીશ વિશ્વકર્મા નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ છે અને આજે તેમનો આ પ્રથમ પ્રવાસ આયોજિત થવા જઈ રહ્યો છે, ત્યારે તેમના સ્વાગત માટે ખાસ આ તૈયારીઓ કરવામાં આવી છે. આ જે ખાસ ઢોલ નગારા સાથે અને જે ખંજરી સાથે યુવતીઓ અહીંયા પહોંચી છે તેમના સ્વાગત સમારોહની અહીંયા તૈયારીઓ ચાલી રહી છે શહેર ભાજપના ઉપક્રમે. આ ઉપરાંત ખાસ બેન્ડ પણ તૈયાર કરવામાં આવ્યું છે. જોઈ શકો છો કે જે બાળકો છે તેઓ બેન્ડ સાથે અહીંયા પહોંચ્યા છે અને આ બેન્ડ પણ જે છે તે વગાડી અને તેમનું સ્વાગત કરવામાં આવશે. જોઈ શકો છો કે જે બેન્ડ છે, બાળકો અહીંયા બેન્ડ સાથે પહોંચ્યા છે અને આ બેન્ડ વગાડીને તેમનું સ્વાગત કરવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે જે પ્રકારે અત્યારે અહીંયા માહોલ જોવામાં આવી રહ્યો છે, બેન્ડ પણ શરૂ થશે થોડી વારમાં, જ્યારે 9 વાગ્યે સવારે આ સર્કલ ખાતે જગદીશ વિશ્વકર્મા પહોંચવાના છે અને તેમના સ્વાગત માટે આ ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. જોઈ શકો છો અહીંયાના દ્રશ્યો કે જગદીશ વિશ્વકર્મા જ્યારે અહીંયા પહોંચે ત્યારે તેમના ભવ્ય સ્વાગત માટે ઢોલ નગારાની સાથે સાથે જે આ બેન્ડ છે તે પણ તૈયાર કરવામાં આવ્યા છે અને ખાસ એક માહોલ તૈયાર કરવામાં આવ્યો છે શહેર ભાજપ તરફથી, અંબાજી શહેર ભાજપ તરફથી. જે રીતે અહીંયા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જોઈ શકાય છે કે જગદીશ પંચાલને આવકારવા માટે થઈને નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષના સ્વાગત માટે કેટલો ઉત્સાહ સમગ્ર અંબાજીમાં અત્યારે જોવામાં આવી રહ્યો છે. આ બેન્ડ વગાડીને પણ ખાસ તેમનું જે સ્વાગત છે તે કરવામાં આવશે. જે યુવતીઓ છે તેઓ પણ જોઈ શકાય છે કે તેઓ સ્વાગત માટે અહીંયા પહોંચી છે. ખાસ એક સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યું છે અહીંયા શહેર ભાજપના ઉપક્રમે, જે જોઈ શકાય છે કે જગદીશ વિશ્વકર્માના સ્વાગત માટે આ સ્ટેજ તૈયાર કરાયું છે અને આ સ્ટેજ ખાતે તેમનું જે સ્વાગત છે તે કરવામાં આવશે. સાથે સાથે જે હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવ્યા છે. વિશાળ હોર્ડિંગ્સ પણ જોઈ શકાય છે તેમના સ્વાગત માટે થઈને.
જોઈ શકાય છે કે જે અંબાજીની પાવન ધરતી પર આજે જ્યારે પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે તેઓ અહીંયા પહોંચી રહ્યા છે, તમામ જે રેલિંગ છે ત્યાં બેરિકેડ્સ પર જે જોઈ શકાય છે કે ભાજપના ધ્વજ છે તે લહેરાવવામાં આવ્યા છે અને સાથે સાથે જે અહીંયાનો માહોલ છે તે પણ જોઈ શકાય છે. અહીંયાની જે તૈયારીઓની જો વાત કરીએ તો જે રીતે અત્યારે અહીંયા તમામ લોકો પહોંચ્યા છે, ખાસ કરીને મહત્વનું છે કે જે બેન્ડ છે તે પણ અહીંયા જોઈ શકાય છે અને કયા પ્રકારનો અહીંયા ઉત્સાહ છે, કયા પ્રકારની તૈયારીઓ છે તે સંદર્ભે વાત કરવા માટે અંબાજીના આપણા જે TV13ના પ્રતિનિધિ છે વિનય સિકરવાર, તે આપણી સાથે છે. વિનયભાઈ, કયા પ્રકારની તૈયારીઓ આજે સ્વાગત કરવા માટે થઈ?
જે ચોક્કસપણે આપણે વાત કરીએ, જે રીતના જે નવા પ્રદેશ પ્રમુખ જે મૂકવામાં આવ્યા છે, જે નિમણૂક કરવામાં આવી છે, તેમના દ્વારા જે અંબાજીના ભાજપના જે કાર્યકર્તા, અગ્રણી તેમજ જે એમએલએ, અનેક જે મંત્રી લોકો છે તે અંબાજી ખાતે પહોંચી રહ્યા છે અને ટૂંક જ સમયમાં જે વિશ્વકર્મા છે તે વિશ્વકર્મા પણ અંબાજી ખાતે પહોંચશે અને તે બાદ તે 51 શક્તિપીઠનું જે સર્કલ મેન આવેલું છે ત્યાં એમનું સ્વાગત કરવામાં આવશે અને તે બાદ ઢોલ નગારા સાથે તેઓ એક રેલી સ્વરૂપે એ મંદિર ખાતે પહોંચશે અને મંદિર ખાતે માના દર્શન કરશે. માના દર્શન કર્યા બાદ તેઓ માની શિખર ઉપર ધજા પણ ચડાવશે અને ધજા ચડાવ્યા બાદ તે દાંતા તાલુકા બાજુ જશે અને દાંતા તાલુકા બાજુ તેમનું પણ સ્વાગત કરવામાં આવશે. તે બાદ તે પાલનપુર ખાતે જશે અને પાલનપુર ખાતે જઈને તેમનો એક બાઇક રેલી અને એક સભા પણ યોજવામાં આવશે. જી.
તો આ હતા વિનય સિકરવાર, જેમનું કહેવું છે કે જે પ્રકારે આજે અહીંયા ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે, સમગ્ર જે માહોલ છે તે તૈયાર કરાયો છે. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષને આવકારવા માટે થઈને ખાસ બેન્ડ અને ખાસ જે યુવતીઓ છે તે અહીંયા સ્વાગત માટે પહોંચી છે. ઢોલ નગારા અને બેન્ડ સાથે તેમનું સ્વાગત કરવામાં આવશે. આજના દિવસના તેમના પ્રવાસની જો વાત કરીએ તો અંબાજી મંદિર ખાતે સૌપ્રથમ તેઓ દર્શન પૂજન કરી ધજા ચડાવી અને તેમના પ્રવાસનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. પહેલા તેઓ એક સંભાવના છે કે તેઓ મીડિયા સમક્ષ વાતચીત કરશે જે પ્રવાસ છે તેનો પ્રારંભ કરતા પહેલા. અને મહત્વપૂર્ણ છે કે અહીંથી તેઓ સીધા દાંતા ખાતે જશે. દાંતા ખાતે તેમનો સ્વાગત કાર્યક્રમ થયા બાદ તેઓ પાલનપુર જવાના છે. ત્યારબાદ તેઓ મહેસાણા જશે. મહેસાણામાં તેઓ જે અંબાજી જે ઉમિયા સંસ્થાન છે ત્યાં તેઓ મુલાકાત કરશે અને ત્યાં અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ત્યાંથી તેઓ ખાસ ગાંધીનગર ખાતે જે આયોજિત છે ગિફ્ટ સિટી ખાતેનો કાર્યક્રમ તેમાં પણ હાજરી આપવાના છે. જી.
જી સોનલ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જગદીશ વિશ્વકર્મા અંબાજી પહોંચવાના છે, તેમના સ્વાગત માટે તૈયારીઓ કરવામાં આવી છે. ઢોલ નગારાના તાલે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તેઓ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બન્યા બાદ જિલ્લાઓનો પ્રવાસ કરવાના છે. અંબાજીમાં મંદિરમાં દર્શન કર્યા બાદ તેઓ જિલ્લાઓના પ્રવાસની શરૂઆત કરશે.